નહીં પા.
કોઈ નહીં, આપણે પેલું ગીત ગાવાનું પડે.
જેના જેના ઘૂઘરા વાગતા.
હા, એવું નહીં યાર, રેડો વેચી દાગીના લાયો રે એવું.
રૈલો વેચીને દાગીના લાવું રે લાડ કરી.
હા, આપણે રેડો વાઢેલો જ છે. હા, રેડો એવો નીકળે. હા, વન શું ફેશન ગાયો મસ્ત મસ્ત એ આપણને આલી તો સારું, પણ ના આલી નહીં, બધું લેવા માટે.
તાન આપણે પણ આપણે ગાય ભેંસે ને એ વેચી મારી માં પહેરવા માટે.
પૈસા માટે એ ના વેકાય.
ચમ ના વેચાય? માં પહેરવાન છે.
નહીં પરિણામ.
ના પહેરાવાન છે.
હા, એ તો રેડો વેચીને પરિણામ. હા, એ ઘેર.
કાકા, અમુક લુગડો નહીં લ્યો કે તમાર જોજે કેવા બગલા જેવા લાગો આમ.
લે, એવું સારું, મને એવું પેશું કરજે.
બગલા જેવા લાગો.
હા, તમે બહુ લુગડો લઈ આલો રેડો વેચી.
હું નહીં લે.
અલે લઈ આલો યાર. આ
આવો આવો મહેમાન, પૈસા લાવ, લાવ લાવ પૈસા.
આવો.
સીધા વાપરા યાર, પૈસા ના હોય.
ના ના, હમણાં જ 5,000 આ લેતા.
નવાઈ કરી, નવાઈ કરી, બીજું કોઈ નહીં.
એક
બે દોન લે
એક અમે પરણવાના નહીં
પહેરવાના આમ પૈસા.
તાન ભાઈ.
હું કહું
બોલો તમારે
તારે કોકી કરો કે યાર,
અને નોમ હું આ ડોશીનું
હા કો પૂછી લેવું નામ ને બધું, પૈસા પૈસા બધું તૈયાર તો શું પૈસા પા બીજું કોઈ.
પૂછી લ્યો. આ તો રહેલો વેચીને દાગીના લાગશે.
અહીંયા ચેવું કે તારો છોકરો આ બધું યાર રેડો વેચી વાળો કે
તે વાંકવાનું જ છે કે યાર, સાચી વાત છે.
ઘાટ આવે ને તો ના મેળ પડે ને તો ઢોરે વેચવા પડશે.
તો વેચવાનો
ઢોર વેચવાનો એ
એ બે હાલે.
સોનું મોનું ઓટો કરે.
હેલો કનુભાઈ બોલે. ડોશી નામ હું હો? મંગુ મંગુ
મંગુત્રી છે.
હારું નામ.
સારું નામ.
દાગીના બાગીના પૂછો ને યાર.
દાગીના ને બધું હું હાલવાના?
આ
બીજું
હા, આટલું જ ચાલશે હેડો તાર.
તાલ થઈ ગયા આપણે માથાની પૈંટ પૈંટ.
એ હાર હેડો, એક કિડની વેચી મારો ના હોય તો
તેમ જ કહું કે આવું ચમ બોલો હો?
થાપ હા કો ના કેન્સર બી
તમારે વેચવી કે
ના
આવે એમ થાપ મેલવા દે.
તમારે કેટલી વેચી માર?
તો 10 50 ચાલ દી
ઓ કારુબા, તમારે કેટલી વેચી મારો?
રૂપિયાની
પૈસા
જાકે તો મુજ પર ન મારી મોહણમ જા આયુ
પા પૈસા આલ દઉં, પૈસા આલ દઉં પા.
એમ કરો, હવે ભાઈ એટલો બધો ટાઈમ નહીં હે, આપણે બે રેડો કઢા જઈએ લ્યા.
મને
હેડો તાન બૂટ બૂટ લઈ આલો.
ઈલા
તમારે ક્યાં હેવી મસ્ત આમ.
તો તારા સી લે.
ઓવા નહીં કો મારે પહેરી દીધે ગાઢવાન કરો તાન.
ના, હાલ ભેગો દેવા દે.
હા,
હા, જો અડધો રેડો ભેગો થઈ ગયો, અડધો જ કરવાનો ખાલી.
મજૂર બોલા નહીં,
હા, મજૂર તો એક આવશે મને અને એક બોલાવી છે.
એક તો બે બોલાય.
ઓહો, તારી નહીં મજૂર જો તારી. ઓહો, આપણે કેવું નોખું નહીં યાર.
કરો કે લેવાન કરો.
લેવું શું પહેરવા માટે ગુચ્છો શું કરે હે લે? આ રેલો વરસાદ થાય એવું લાગતો નહીં. આ બધું પેલું કરવા જવું પડશે ને યાર.
હું કહું, આ દાગીના વધારે નહીં કીધું તા. આ રેલો એ મારો ઉપાડવો પડે હે ને યાર, મજૂરી નહીં આવતો.
એટલો તો રહેલો, એટલો તો રહે, એટલો તો રહેલો નહીં થાય ને. જો હમણાં
થાય જેટલાનો થાય એટલો બરોબર ને, 50,000 તો બીજા પડ્યા છે.
50,000 પર રહી.
અને એવું ભેંસો ભેંસો બધું વેચી મારશું, તને પૈના પેલો.
પૈનાવજો પાને તો પેલા નહીં કહેતા હતા, પેલું વગું વાગ્યા હતા એટલે.
એ તો નતું યાર, એ પેલા અમલ્ય દગો કર્યો, આપણે તો દગો કરીએ. આપણે લીખર તો પાક્કો પૈણે જ દઈએ, ગમે જેટલું એવું થાય તો વીઘો વેચી મારે આર્યો હું.
વેસી મારવા નહીં, પણ હું મારા છોકરાનું ખવડાવે.
છોકરો પડી હે, છોકરા ને તો ડોશી હે લે.
તે ડોશી તે મન તો
બીજું કોઈ નહીં, આપણે રેલો લે કરવાનો. આ તાર છોકરો વિચારવા મંડાઈ. આ ભાઈ, હું તો કરી યાર.
તમને તો એક ઝાપડું પણ નાખી દીધું.
હજી પૈ તો કરો, પણ બધું મારા હાથમાં છે. નહીં પૈણા.
ના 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 ના.
હા, પૈણા માટે મજૂરી પાઈ કરજો, કરવાની નહીં પૈણા મહિના તો ભાઈ નહીં પૈણા.
મેં કહું કે ના ભાઈ, મારો હો પૈસા હોય.
પટી ગયું, પટી ગયું. ના પાડો, ફોન કરી ફોન કરવા કે છે ના પાડી દે તો માર મગજ ફરી ગયેલું.
આ મારે તન પછી ચકરી નહીં પા.
આ પેલા મજૂર તો આવતા જ નહીં, બધું આપણે ભેગું કરવાનું. પાછા ઉપાડી તો ખાલી હું બાહુબલી જેવું કરું.
મરી જાવ તો તમે મને જ કોણ બાપ પરિણામ છે.
બાકી તારે તો હું મારી ગયું, તારે હું તું તાર જમીનની વાત કરજે, જમીન બમીન.
મને કયો બાપ, મને કયો બાપ પરિણામ આવશે?
હા હા, એ તો હાથે પૈડી જવાનું.
હું હાથે પરિણામી?
હું
હું તો મોમાં ના દે ને બધું પણ મરી જાવ તો. તો મને મજૂરી બોલાયો હો ને, પૈસા વધારે આલી તો સારું. આરી છે તને લાગે.
હા હા હા,
અલી.
રામ રામ નહીં કરો તો પેલા વહેલો ભેગું કરો.
હા, તો વાઢી દેજો છે ફટાફટ. હું વળે રડો ભેગો કરી.
વાઢવા નહીં, ભેગો કરવાનો, ગધાવાનું છે.
પેલા ભેગો કરવાનો યાર, ભેગો કરવાનો. હું કહું, મજૂરી મજૂરી
પોતાના બોલી. મજૂરી કરો 500 રૂપિયા. ના, માર નહીં નહીં લેવાનું, ભેગો કરવાનો છે.
હું 500 રૂપિયા યાર, પેલે જ લાવવાનું.
ઓમો નાખવાનો.
આ તો કેમ ભેગું નાખવાનો હોય.
મજૂરી 300 રૂપિયા જ મળશે.
500 તો
ના, 100 રૂપિયા મળશે.
100 રૂપિયા કોઈના લે લેતા લે.
બાય આલો 500 રૂપિયા તો.
એટલે છે મારા છોકરા તો ધમકાવવાનું નહીં, તમે સોનામાં વેળો ભેગો કરો.
એટલે હા,
શું કરશો યાર? વેળો ભેગો કરવાનું કરો.
મને એ કઈ વાઢો તો હોય નહીં.
મફતના પૈસા નહીં આલવાના.
પેલ સાઈડ હે યાર, યાર ભેગો કરો કે આ કેટલો બધો રહેલો. હા,
તમે ભેગો થા. અલે, આ તો ગયો.
ઊંઘી લઈ ગયો યાર, આયરો રહેલો. તું તો કે દેશમાંથી આયા હી.
અને પાહો મેકલી દેવો હો.
પાહો નહીં એકલા જેવું નતો પડી કાલે. અલે હું આનંદ.
બોલાવાનો તું હું કરી?
નહીં કરું હું ક્યારે કે.
નહીં પૈણાવ તાન પછી નહીં પૈણાવ.
નહીં પૈણું. આ ના પૈણું.
પૈણું છે ને, આ તો ભેગો કરે, ભેગું કરવા નહીં, પૈણાવ પૈણાવ નહીં હોવા રાખજો.
આ આવ કરો.
યાર, આ તો કેવું કરી?
આટલો લઈ લો, આટલો લઈ લો. ના કોને કઈના ઠેસર બોલાવા જાય, હજી નહીં આયા. તો પીવા જ નહીં લઈ જા, મરી જાય ને તો મને કોણ પહેરાવશે પછી? એટલા પૈસા હું પહેણી કે કોઈ ટેન્શન નહીં. પછી રહી લો વેચી દાગીના લાવું ડોશી. ના ભૂલી ગયો. અમારા મલકમાં ઘણા રૈલા રે વવરાય છે, અમારા મલકમાં ઘણા રૈલા રે વવરાય છે, રૈલા વેકી દાગીના લાવું ડોશી.